મારુતિ સુઝુકીની એક ઓનર કાર મિત્રો, મારુતિ સુઝુકી ઈકો ગાડી અને મારુતિ સુઝુકી અલ્ટો ગાડી, આ બંને ગાડીની જાહેરાત મિત્રો આજે અમારી ચેનલ ઉપર આવી છે. તો ડિટેલ સાથે વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, ફાઇવ સીટર એસી ગાડી. મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને આ ઈકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. આ ઈકો ગાડીના ઓનરની વાત કરીએ તો ચાર ઓનર છે. ગાડીનું મિત્રો એન્જિન પાવરફુલ છે, ટાયર નવા છે, સીટ કવર એકદમ સોફા સેટ બનાવેલી સીટ કવર છે, સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં ચાલુ છે અને એકદમ મિત્રો ઘરઘરાવ સાસવેલી ગાડી છે. આ ઈકો ગાડી મિત્રો પાટે ચડાવેલી નથી, ફક્ત ફેમિલી કાર જ છે, ફેમિલી માટે જ હાલેલી ગાડી છે અને આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, સસ્તા ભાવે સારી કાર, એકદમ ફેમિલી કાર, તમારા કોઈ પણ મિત્રને જો આ ઈકો ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને વિડીયો શેર કરજો, જેથી કરી તેમના બજેટમાં જો આવી જાય તો તે પણ લઈ શકે. આ ઈકો ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને અગિયાર હજાર રૂપિયામાં આ ઈકો ગાડી વેચવાની છે. આ ઈકો ગાડી મિત્રો તમને ગામ ધારુકા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગરની અંદર જોવા મળી જશે. ઈકો ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ઈકો વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની Alto K ten ગાડી. આ ગાડી મિત્રો વેચવાની છે. વીએક્સઆઈ મોડલ છે અને ટોપ મોડલ મિત્રો અલ્ટો ગાડી છે. મોડલની વાત કરીએ તો બે હજાર સત્તરનું મોડલ છે અને અલ્ટો ગાડી મિત્રો એક ઓનર એટલે ફર્સ્ટ ઓનર અલ્ટો ગાડી છે. ગાડી મિત્રો petrol plus C N G sequence kit છે અને સીએનજી એન્ટ્રી મિત્રો બુકની અંદર કરાવેલી છે. ફક્ત અડસઠ હજાર કિલોમીટર આલ્ટો ગાડી ફરેલી છે. એકદમ શોરૂમ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે અને બધી સિસ્ટમ વર્કિંગમાં છે. એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર કંપની કન્ડિશન છે, ટાયર સારા છે, ટોપ મોડલ વીએક્સઆઈ મોડલ છે. અને આ ગાડીની ચાવીની વાત કરીએ તો ચાવી એક છે. આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. અને મિત્રો, તમારે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપી હોય તો અમારા વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આલ્ટો ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો બે લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયામાં આલ્ટો ગાડી વેચવાની છે. બાકી ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું એવું છે કે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ ગાડી મિત્રો તમને રાજુલામાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અને બંને ગાડીની ડિટેલ મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, ત્યાં જઈ તમે માહિતી પૂરેપૂરી ચેક કરી શકો છો.